પાણી પીધું. વિદ્યાપતિને મનમાં એમ થયું, પાણી એટલું મધુરું ને ઠંડુ ને મીઠું. વિદ્યાપતિએ વિચાર કર્યો કે મારી યુવાનીમાં આ પ્રદેશ હું રખડ્યો છું ખૂબ, મને ખબર છે કે અહીંયા ક્યાંય કોઈ કૂવો, તળાવ, નદી કાંઈ જ નથી અહીંયા, અને આ ઉગનો પાણી લઈ ક્યાંથી આવ્યો પાંચ મિનિટમાં? ઉગના, હા બાપા, તું પાણી ક્યાંથી ભરી આવ્યો? બાજુમાં જલાશય હતું. નહીં ઉગના, બાજુમાં જલાશય છે નહીં. હું આ આ ભૂમિમાં ફર્યો છું ઘણો, દસ દસ કિલોમીટરમાં અહીંયા ક્યાંય પાણી નથી, અને તું આ ભરી ક્યાંથી આવ્યો? કે તો કે તમે રોટલા ખાવ ને ટપા ખાતી શું કામ, તમને પાણી પી મળ્યું ના, પાણી પીવો ને ક્યાંથી લઈ આવ્યો ને શું? તો કે નહીં, કે ક્યાંથી લઈ આવ્યો? વેમ પડ્યો વિદ્યાપતિને કે આ કોઈ સામાન્ય નથી, કોણ છે કે ક્યાંથી લઈ આવ્યો પાણી? અરે બાપા જીદ ન કરો ના, હજી જોશે તો લઈ આવી દઈ. તો કે નહીં, તું મને કે કોણ છો? તો કે હું કહીશ ને તો પછી મુસીબત થશે ઊભી હો. અરે નહીં થાય કે? તો કે કહું તો કે તમે કોઈને કહેજો નહીં, તમારી પત્નીને પણ નહીં. તો કે નહીં કહું. તો કે જે દી કહેશો તે દી હું હાલ્યો જઈશ. તો કે ભલે નહીં કહું, કે કોણ છો? અને ત્યાં તો ઉગનામાંથી કાશી વિશ્વનાથ મહાદેવ પ્રગટ થયા, હાથમાં ત્રિશુલ. હા, હર હર મહાદેવ. મહાદેવના દર્શન કર્યા ને વિદ્યાપતિએ તો પગ પકડી લીધા. ઓ હો મારો મહાદેવ, અરે તમારા આગળ મેં મારા પગ દબડાવ્યા, મારી એઠી થાળીમાં તમે જમતા. ઉગનાએ કહ્યું મહાદેવે, હે વિદ્યાપતિ મહારાજ, તમે મંત્ર બોલો છો ના વેદના, એ મને બહુ જ ગમે છે, એ સાંભળવા હું આવ્યો. તમે મંદિરે નહોતા આવી શકતા, આ એટલે આ આ નાનું બાળક થઈને હું આવ્યો. તમારા મંત્રો મને બહુ જ ગમે છે, બહુ જ ગમે છે, પણ કોઈને કહેજો નહીં હો. નહીં કહું. ઉગનો પાછો બની ગયો. વિદ્યાપતિનો હાથ પકડ્યો, હાલો કાશી. તો કે હવે મારે કાશી નથી જવું, કાશી વિશ્વનાથ જ્યાં મારા ઘરમાં હોય, હવે મારે કાશી જઈને શું કરવું? પાછા વળ્યા.
વિદ્યાપતિની પત્ની કે મને તો ખબર જ હતી કે તમારાથી હલાશે નહીં, હારું કર્યું પાછા આવી ગયા, મને ચિંતા થતી હતી. પણ પછીનો આખો વર્તન વ્યવહાર ફરી ગયો. પેલા તો વિદ્યાપતિ જમે ઈ થાળીમાં ઉગનો જમતો, પણ હવે આખું વર્તન બદલી ગયું. પેલા ઉગનાને જમાડે, એની થાળીમાં વિદ્યાપતિ જમે. પેલા વિદ્યાપતિના પગ ચરણ દબાવતો તો ઉગનો, પણ વિદ્યાપતિની પત્ની જોવે આ ત્યાં સુધી પલંગ ઉપર વિદ્યાપતિ સૂતા હોય, ઉગનો ચરણ દબાવે, વિદ્યાપતિની પત્ની સૂઈ જાય બીજા રૂમમાં, આ એટલે બારણા બંધ કરી અને ઉગનાને સુવાડે ને વિદ્યાપતિ એની ચરણ સેવા કરે. આમ ને આમ પંદર વીસ દી હજી તો નીકળ્યા અને બે જણા કંઈક વાત કરતા હતા ને, વિદ્યાપતિની પત્ની કંઈક જાગી અને મનમાં થયું આ અડધી રાત થઈ હજી સૂતા નથી, શું વાત કરે છે લેને સાંભળું. એટલે આમ કાન દીધા. મનમાં થયું કે જોઉં જરા, તે ઓલી કમાડની તિરાડમાંથી જોયું તો ઉગનો સૂતો હતો ને વિદ્યાપતિ એના પગ દબાવતા હતા. ખડખડ કર્યું, ખોલ્યું, ઉગનાએ ખોલ્યું. વિદ્યાપતિ જલ્દી જલ્દી સુઈ ગયા, ઉગનાએ ખોલ્યું. વિદ્યાપતિની પત્ની કે ઉગના તું હમણાં સૂતો હતો ને, આ મારા ધણી તારા પગ દબાવતા હતા? તો કે ના રે ના બા, કઈ મારા પગ દબાવે, હું જ સેવા કર. નહીં, મેં મારી નજરે જોયું, નજરે જોયું. વિદ્યાપતિને કે કે તમે કે પગ નહોતા દબાવતા? અરે છોડ ના, તને ખોટા વેમ જાગે, સુઈ જા, અડધી રાત થઈ. તો કે ના, મને સાચો જવાબ દ્યો. ઘરમાં થયો સંઘર્ષ અડધી રાત્રે. ઉગના તું કોક હલકી વર્ણનો છો, મારા ધણીને તે વશ કરી લીધા છે, હમણાં ને હમણાં નીકળી જા, મને ખપે નહીં, હમણાં ને હમણાં જા. હાથ પકડીને મંડી કાઢવા. ઉગનો કે બા મને કાઢો નહીં, મને રેવા દ્યો, મને રેવા દ્યો. તો કે નહીં, તું નીકળી જા ઘરની બહાર, તારા પગ મારો ધણી દબાવે, પાપ પગમાં ઈ કે પાપમાં પડીએ છીએ અમે, આની તો બુદ્ધિ હવે ભ્રષ્ટ થઈ છે, સાથે બુદ્ધિ નાથી, નીકળી જા, મને ખપે જ નહીં તું. કે અરે બા હું આવડા ઘરના કામ તો કે નહીં થાય તો ભલે પડ્યા રે કામ, પણ તું મને નથી ખપતો.
ઉગનો જાતો નહોતો ને, તો ઓલી કચરો વાળવાની સાવરણી હોય ને, આ સાવરણી લઈને ઉગનાને મંડી મારવા, હાલ્યો જ જા, હાલ્યો જ જા. અને વિદ્યાપતિથી સહન ન થયો, હાથ પકડી લીધો, આને માર નહીં, આને કાઢ નહીં, આને ગાળો ન દે, આનું અપમાન ન કર. તો કે નહીં, ખપે જ નહીં ને મને ઘરમાં, તમે આવડું ઉપરાણું શું કામ લ્યો છો, ખપે ને. આમ સાવરણાથી મારતી હતી ને, ત્યારે વિદ્યાપતિએ કહ્યું, અરે પગલી, એ કોઈ એર ગેર નહીં હૈ, જેની આપણે પૂજા કરીએ છીએ, બિલીપત્ર ચડાવીએ, જેની પરિક્રમાઓ કરીએ, એ કાશી વિશ્વનાથ મહાદેવ છે. આ ભોળિયો ભંડારી છે. હાથમાંથી સાવરણી પડી ગઈ, મહાદેવે દર્શન દીધું. હા, બે જણાએ ભૂલની માફી માગી. કાશી વિશ્વનાથ કહે, હવે જય સિયારામ, જાઉં છું, તમને ના પાડી હતી ને કેજો નહીં, પણ છતાં તમે વાત પ્રગટ કરી દીધી ને, હવે જાઉં. એમ કરીને અંતર ધ્યાન થઈ ગયા. વિદ્યાપતિ ને એની પત્ની બહુ રોયા હો, બહુ રોયા. ઘરમાં પછી મન ન લાગે ક્યાંય. મનમાં થયું હાલો કાશી નીકળી જઈએ. બે જણા પગે નીકળ્યા કાશી. જે જગ્યાએ વિદ્યાપતિએ પાણી પીધું તું ને, એ જગ્યા આવીને વિદ્યાપતિએ કહ્યું, આ ઉગનાએ મને અહીંયા પાણી પાયું તું, અહીંયા મને દર્શન દીધા. બે જણા હાથ ઊંચા કરીને હાકલ કરે, હે ઉગના, હે ઉગના, એક વાર આવ, એક વાર આવ, હે ઉગના દર્શન દે, હે ઉગના. બે જણાએ શરીર છોડી દીધું. હા, આ છે મહાદેવની કથા. કૈલાસ ધામ મળ્યા છે બેયને. મારા મહાદેવને બહુ ગમે છે વેદ મંત્રો, ભાગવતની શ્લોકો, રામાયણની ચોપાઈ. મહાદેવના મંદિરમાં જાઓ ના ત્યારે આવું કંઈક ગાઓ, કંઈક શ્લોક, કંઈક ચોપાઈ મહાદેવને બહુ ગમશે. ગાવા ગાવાનું આવડે તોય ભલે, ના આવડે તોય ભલે.
ગાના આએ ચાહે ના આએ, ગાના ચાહીએ ઓર ઠંડે ઠંડે પાણી સે નહાના ચાહીએ. મરી જઈએ ને આવી ઠંડીમાં ઠંડે ઠંડે. પણ પણ એક વસ્તુ તો ચોક્કસ છે, હા, ગરમ પાણીએ નાવાના કોઈ વ્રત નથી, ઠંડે પાણીએ નાવાના વ્રત છે. આખો માઘ મહિનો ઠંડે પાણીએ નાવાના વ્રત છે. હા, પોષ મહિનાની પૂનમથી કરી અને મહા મહિનાની પૂનમ સુધી એ ઠંડે પાણીએ નાવાનું વ્રત છે, માઘ સ્નાન. હા, પણ આપણે તો આ બાથરૂમમાં ઠંડા પાણી કેમ નવાય? હા, પણ સાવધાન, હા, શરીર જેનું સીજતું હોય ને એણે નાવું. હું એ ઘરે ગરમ પાણી કોઈ દી નથી કરતો, પણ અહીંયા કને વળી બાલટી ગરમ પાણી ભરી લઉં છું. ગંગા માને કીધું સાત દીમાં એક બે વાર આવીશ. હા, બાકી હા, શરીરનું ધ્યાન તો રાખવું પડે ના. શરીર સારું હશે તો કથા વંચાશે, શરીર સારું હશે તો બધાય આપણે શાંતિથી સેવા કરી શકશું, સાંભળી શકશું. હા, શરીરને પેલું સંભાળવું. પણ ગરમ પાણીની કોઈ કહેવત નથી, ઠંડા પાણીની કહેવત છે કે ટાઢે પાણીએ ખસ જાય. આવી કહેવત ટાઢા પાણીની છે, ગરમ પાણીની નથી. એટલે નાવું આમ તો ઠંડે પાણીએ જ જોઈએ, પણ છતાં ગાવાનું આવડે તો ભલે. અમને ક્યાં આવડે? અમે આ વિનુ બાપુ બધા પેટીના સહારે સહારે આમ પડ્યા આવીએ. હા, એ બોલે કે પેલા તો સાવ બેસુરા હતા, પણ હવે આવડા વર્ષોથી આ કથા કરીએ છીએ ને એટલે હવે બધા એમ કે કે હવે કંઈક સુરમાં જો, હજી કાંઈ ખબર ન પડે કયો સુર છે ને કયો રાગ છે ને, પણ ગવાઈ જાય તો જેવું તેવું. હા, એટલે ગાવ એક શ્લોક પણ હાલો મહાદેવને સંભળાવીએ. એ નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતા લાદો મહામના
નંદસ્ત્વાત્મજયુત્પન્ને જાતાલાદો મહામના
આહૂય વિપરાન વેદજ્ઞાન સ્નાતા સુચિરલંકૃતા
આહૂય વિપ્રાન વેદ જ્ઞાન સ્નાતઃ શુચિરલંકૃતઃ
હે ધેનૂનામ નિયુતે પ્રાદાત
પ્રેભ્યઃ સમલંકૃતે નૂનાં નિયતે પ્રાદાત વિપ્રેભ્યઃ સમલંકૃતે તિલાદીનાં સપ્તરત્નો ઘસાત કુંભાંબરાવૃતા
હે ધેનૂનામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્ય સમલંકૃતે ધેનુ દ્રીના સપ્તરત્નો ઘસાત કૌંબાબરા.
ઘસાત કુંભંબરાવૃતા.
બોલીએ બાલકૃષ્ણ ભગવાન કી.
જય.
મહાદેવને શ્લોકો ગમે છે. નંદને ત્યાં એટલો ઉત્સવ મનાવાયો, લોકો રાજી રાજી થયા, ઉત્સવ ખૂબ મનાવાયો. કેટલી ગાયોના દાન દીધા? લખ્યું છે બે લાખ ગાયોના દાન દીધા, બે લાખ. એટલે મહામના કહ્યું, બે લાખ ગાયો. એક બ્રાહ્મણ તો આવ્યો કે નંદ બાબા, તમારે ત્યાં દીકરો આવે એટલે હું બાર મહિના ત્યાં તપ કરતો હતો, મારા જાપને કારણે તમારે ત્યાં દીકરો આવ્યો. નંદ બાબા કે કેટલા મહિના ત્યાં જાપ કરતા હતા? તો કે બાર મહિના. તો બાર હજાર ગાય દીધી. આવડી ગાયું લઈને ઓલો બ્રાહ્મણ ઘરે આવ્યો. ગોરાણી હતી નહીં, હાકલ કરી બહારથી, અરે ઓ પંડિતજી ક્યાં છો? તો કે રસોડામાં ખીલા નાખું છું. તો કે આવડી ગાયું ફળિયામાં બાંધી, ઓસરીમાં બાંધી, રૂમમાં બાંધી, હજી રસોડામાં ખીલા નાખતા હતા. આવ્યા બારે, અરે આવડી ગાયું? તો કે આપણી છે બધી.